ગુડ આફ્ટરનૂન બચ્ચો. કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે NCERT MATHS KIT છે, એનો આપણે ઉપયોગ કરી અને આપણે ચડતા ક્રમમાં ગોઠવવાનું છે, બરાબર? ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. અહીં લખો છે, પણ આપણે ગોઠવવાનું છે. હું અહીંયા કેટલા કાર્ડ આપીશ તમને? પાંચ કાર્ડ આપીશ. કેટલા આપીશ? પાંચ. એને તમારે ચડતા ક્રમમાં ગોઠવવાના છે. આગળ આપણે શીખી ગયા, શીખી ગયા ને? આપણે સીડી પર ગયેલા ને? સીડી પર ગયેલા કે નતા ગયા? ગયેલા ને? બધાને એક એક કાર્ડ આપ્યું હતું અને એક કાર્ડ પ્રમાણે ચડતા ઉતરતા ક્રમમાં તમે ગોઠવાઈ ગયા હતા. ચલો, આજે આપણે એનો મહાવરો કરવાનો છે અને જે બાળકને નહીં આવડે એને હું શીખવાડીશ, બરાબર? રેડી? ચાલો, પહેલાં કોણ આવશે? કોઈ પણ આવશે. ચલો, આપણે અહીંથી જ શરૂ કરીએ એટલે પછી ઘડે ઘડે ઊભું ના થવું પડે. ચલો વિરાજભાઈ, આ 2, 42, પછી તમને આપું છું 36, પછી 17 અને પછી એક હજુ એક રહે ને. ચલો, પછી અહીંયા આપીશું આપણે 15. ચલો, આ પાંચ કાર્ડ છે, એને તમારે ચડતા ક્રમમાં ગોઠવવાના છે. ભૂલ પડશે ને તો હું કહીશ, બરાબર? જો દરેકને બે સંખ્યા બનાવવાની, એક ચડતો ક્રમ ને એક ઉતરતો ક્રમ. અત્યારે આપણે કયો ક્રમ લઈશું? ચડતો ક્રમ. વિરાજ, હા ને? પછી ફરી એક એક વાર રાઉન્ડ થઈ જાય પછી આપણે ઉતરતો ક્રમ લઈશું. રેડી? ચલો વિરાજ, ચલો, ચડતા ક્રમમાં પહેલા કઈ સંખ્યા આવે?
બે.
નાની, સરસ. ચલો મૂકો.
2, 15, 22, 36, 42.
Very good. Very good. શાબાશ. તો ક્લેપ તો કરો ભાઈ મારા દીકરા માટે. ચલો બોલો છે બધાય, પહેલેથી બોલો.
2, 15, 22, 36, 42.
બે, વાહ ભાઈ વાહ, જોરદાર છે બાપા તમે તો, સરસ. ચલો ક્લેપ કરો ફરી. ચલો આદિત્ય આવે, આદિત્ય. ચલો સંખ્યા વાંચો પેલા.
4.
વાંચતા જાઓ ને બોલતા જાઓ ને મૂકતા જાઓ.
4, 21, 50, 46 અને 43.
ચલો. હા. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, પેલા કઈ સંખ્યા આવશે?
4.
Very good.
4, 21,
સરસ. Very good.
43,
મૂકો ચલો ફટાફટ.
46, 50.
અને 50, સરસ. તાલી પાડો ભાઈ. ચલો વિરાજભાઈ આવશે હવે. આવી ગયો. ચલો હવે આવી જાઓ. ચલો હવે કોણ આવ્યું? તરુણભાઈ. ચલો તરુણભાઈ, પાંચ કાર્ડ મૂક્યા છે, ચડતા ક્રમમાં ગોઠવવાના છે. ધ્યાન રાખવાનું, કોઈ પણ લાઈનમાં બે સંખ્યા એવી હશે કે એક જ લાઈનમાંથી આવતા હશે. દાખલા તરીકે 3ની 4ની, તો જોવાનું પહેલાં, બરાબર?
બરાબર જોવાનું, પછી જ મૂકવાનું, ભલે વાર લાગે તો વાંધો નહીં. શાબાશ. દશક સંખ્યા, દશક દશક સરખા હોય તો આપણે એકમનો અંક જોવાનો, બરાબર ને? શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. જો આવી રીતે જો જો અહીંયા ત્રણ છે, અહીંયા ત્રણ છે, છે ને ત્રણ? તો એને શું કર્યું? એકમનો અંક જોયો. જો, વાહ ભાઈ વાહ, જોરદાર. તાલી પડે તરુણ માટે. ખબર પડી ને? દશકનો અંક સરખો હોય, કોઈ લાઈનમાંથી ચોકડાની બે વખત આવે, કોઈ લાઈનમાંથી પાંચડાની બે વાર આવે, બગડાની બે વાર આવે, તો શું કરવાનું તમારે? એકમનો અંક જોવાનો. વેરી ગુડ, સરસ હા બેટા, જોરદાર. ચલો રિદ્ધિબેન, સંખ્યા વાંચો.
9 48 35 11 22.
સરસ. ચલો ચડતા ક્રમમાં ગોઠવો.
9
સરસ.
11 22.
સરસ.
35. 48.
સરસ. ચલો ક્લેપ કરો રિદ્ધિ માટે. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો પાર્થ આવી જાઓ. ચલો પાર્થભાઈ, સંખ્યા વાંચો.
33 16.
આંગળી મૂકીને વાંચો.
28 14 16 33.
અને 40 ને 7.
47.
47, 47 નહીં, 47. કેટલા કહેવાય?
47.
ચલો ચડતા ક્રમમાં ગોઠવો.
14.
સરસ. પછી?
16. 28 33.
શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર.
47.
તાળી પાડો ભાઈ પાર્થ માટે. વાહ ભાઈ વાહ, સરસ. ચલો ચલો, જેનો વારનો ફટાફટ વાર ખસવા માંડો, વારો આવી. ચલો હિમેશ, વાંચો સંખ્યા. 21.
21, 36, 40, 28, 50.
Very good. ચલો ચડતા ક્રમમાં ગોઠવો.
21. 28.
સરસ.
36. 40. 50.
Very good. ચલો ક્લેપ કરો હિમેશ માટે. ચલો ખસતા જાઓ બધા. ચલો ગોઠવો બેટા, બોલતું જા ના સંખ્યા.
5.
5 એમ કહેવાનું. ગબડી પડ્યું. ચલો મૂકો 5. આમ નજીક રાખો એટલે ગબડી ના પડે.
12.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો પછી?
23.
સરસ.
34, 46.
વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો ક્લેપ કરો. ચલો કૃષ્ણા આવી જાઓ. ચલો કૃષ્ણાબેન, ચડતા ક્રમમાં ગોઠવો. બોલતા જજો સંખ્યા. હા, 5.
5, 15,
સરસ,
25,
વેરી ગુડ. બરાબર છે, બોલ.
35,
અને
45.
સરસ. ચલો ક્લેપ કરો કૃષ્ણા માટે. વાહ ભાઈ વાહ. જો કે બધા લીલા લીલા આવે છે ને.
હા.
ચલો હવે કોણ આવ્યું? ઐશ્વર્યાબેન. ચલો ઐશ્વર્યાબેનથી હવે આપણે ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે. ચલો ઐશ્વર્યાબેન, આ 5 કાર્ડ છે, તમારે ઉતરતા ક્રમમાં ગોઠવવાનું. કઈથી કરશો? પહેલા અહીંથી ઉપરથી, બરાબર? ચલો ઉતરતા ક્રમમાં સંખ્યા કેવી આવશે? પહેલા મોટી,
મોટી.
મોટી,
પછી
એનથી નાની, એનથી નાની, સૌથી નાની.
હા એમ, સરસ. આપણે લઈને ઉતરેલા ને કાર્ડ, ઉતરતા ક્રમમાં ગોઠવેલા ને, હા, એટલે પાક્કું આવડી ગયું મારા દીકરાઓને. ચલો રેડી. 47. પેલા મોટી સંખ્યા લેવાની, બરાબર? હા, હવે આ 4 રહ્યા, તો 4માં કોણ મોટું છે?
47,
સરસ, વેરી ગુડ.
21, 20,
શીખાડવું જ ના પડે, આવડે એવું જ છે મારી દીકરીઓને તો.
14, 8, 8.
વાહ ભાઈ વાહ, તાલી તો પાડો ભાઈ, જોરદાર. ચલો હવે કોનો વારો? હિમાંશીનો નથી આવ્યો. ચલો ચલો હવે હિમાંશીબેન, અહીંયા આગળ 5 કાર્ડ આપેલા છે. ચલો ઉતરતા ક્રમમાં ગોઠવો.
48, 34, 27, 21, 20.
તમારે બધા ધ્યાન રાખવાનું. હા, સરસ. અરે વાહ વાહ, જોરદાર. ચલો ક્લેપ કરો ભાઈ. જો એના કેટલા, જો અહીંયા આગળ આ 2 દશક, 2 દશક, 2 દશક, તો પણ સાચું પડ્યું. વાહ ભાઈ વાહ, જોરદાર. એને ખબર પડી ગઈ છે ભાઈ, શાબાશ, વેરી ગુડ. ચલો હવે કોણ આવશે? જાનવીબેન. ચલો જાનવીબેન, અહીંયા 5 કાર્ડ છે. સરસ, મૂકો. ચલો તાર, વેરી ગુડ, શાબાશ. વાહ ભાઈ વાહ, જોરદાર. જો તમારે મુહાવરો થાય ને એટલે હું બધામાં એવું જ કરું છું. જો આમાં જો અહીંયા એક દશક ને અહીંયા એક દશક, બંને દશક દશક સરખા એવા કાર્ડ મૂકું જ છું લગભગ.
બેન મારા
સરસ, ચલો તાલી પાડો ભાઈ,
બેન
આવી જાઓ. ચલો ચલો આ બાજુ ધ્યાન, ઋતિક આ બાજુ ધ્યાન બેટા, પછી તારો વારો. ચલો અહીં 5 કાર્ડ છે, ચલો ગોઠવો.
પણ બેન બેઠો.
ઓહો હો, વિરાજને તો એકદમ સહેલું આવ્યું. શું વાત છે.
37,
37, Very good. આમ ના આવે ને ત્યાં આમ કિનારીએ લઈ જવાનું. હા, એમ.
25.
સરસ.
11, 14,
<laughs>
11, 8.
સરસ. ચલો, ક્લેપ કરો વિરાજ માટે. સરસ, વેરી ગુડ. ચલો રીતિક આવી. ચલો આદિત્ય બેટા. વાહ ભાઈ વાહ, જોરદાર. 46. એમ બોલવાનું બેટા.
46, 43, 35, 27, 19.
વાહ ભાઈ વાહ, જાઓ, જોરદાર ક્લેપ હો જાય મારા દીકરા માટે. વાહ ભાઈ વાહ. ચલો આવી જાઓ રિદ્ધિબેન. ચલો રિદ્ધિબેન, ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે.
49.
સરસ. ચલો પછી.
46.
વાહ ભાઈ વાહ, જોરદાર. જો આને કેટલા, જો ચાર ચાર દશક વાળા કેટલા ત્રણ કાર્ડ મૂક્યા મેં, તોય આવડી ગયું ને બેટા.
45. 32.
વાહ ભાઈ વાહ, સરસ, ગુડ.
23.
ચલો ક્લેપ. ચલો પાર્થ આવી જાય બેટા. ચલો પાર્થ, આ પાંચ કાર્ડ મૂક્યા છે તમને.
50.
સરસ. આમ રાખો એટલે તમને દેખાય.
34.
જેને ના આવડે ને આ બાજુ ધ્યાન રાખે.
25, 11.
શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર.
3.
Very good. ચલો ક્લેપ તો કરો ભાઈ. ચલો જો અડધા 50% બાળકોએ ચડતા ક્રમમાં ગોઠવ્યા અને 50% બાળકોએ ઉતરતા ક્રમમાં ગોઠવ્યા, એટલે બધા પૂરા થઈ ગયા. થઈ ગયા ને પૂરા? ચલો હવે કોણ આવું છે? બધા ચલાઈ જા. ચલો હિમેશ, આ પાંચ કાર્ડ છે, ચલો ગોઠવો, ગોઠવો બેટા. ચલો.
46,
કઈ મૂકવાના?
46,
<laughs> એટલે ધ્યાન રાખવાનું. ચલો પછી.
45,
ચલો પછી.
32,
27. બોલો.
27, 24.
Very good. ચલો ક્લેપ.